મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેનની બીજી ટર્મની ચૂંટણીને લઈ મહુવા શહેર તેમજ જિલ્લાભરના રાજકારણમાં હલચલ વર્તાઈ રહી છે. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન કોણ બનશે? ચેરમેન બનવાનો દાવો કોણ કરી રહ્યું છે? આવો લીડ મહુવા ન્યૂઝ ચેનલના ડિજિટલ માધ્યમથી એક રિપોર્ટ નિહાળીએ. આવતીકાલે મહુવાના માર્કેટિંગ યાર્ડના બીજી ટર્મના ચેરમેનની ચૂંટણી પ્રક્રિયાને લઈ શહેર તથા જિલ્લાભરના રાજકારણમાં હિલચાલ જોવા મળી રહી છે. તમામ સભ્યો પોતપોતાના ચોકઠા ગોઠવી ચેરમેન બનવાના દાવા કરી રહ્યા છે. તો ચાલો, મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન કોણ બનશે તે જાણીએ. મહુવાના માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો આ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રના ત્રીજા નંબરનું તો ગુજરાતના નવમા નંબરનું માર્કેટિંગ યાર્ડ કહી શકાય છે. આવકની દૃષ્ટિએ, નફાની દૃષ્ટિએ, પ્રગતિ અને વિકાસ, ચોખ્ખાઈને લઈ આ મહુવા માર્કેટિંગ યાર્ડ ગુજરાતનું આગલી હરોળનું માર્કેટિંગ યાર્ડ કહી શકાય છે અને 11 કરોડ નફો કરતું આ મહુવા માર્કેટિંગ યાર્ડ છે અને તેનો શ્રેય હાલના માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલને આપવો પડે છે. ઘનશ્યામભાઈ પટેલ 2004ના વર્ષથી 2024ના વર્ષ સુધી મહુવા માર્કેટિંગ યાર્ડનું સફળ સુકાન સંભાળી ચૂક્યા છે, જેમાં એકાદ વખત તેઓ મુખ્ય હોદ્દા પર રહ્યા ન હતા. પણ ઘનશ્યામભાઈ પટેલના સફળ સુકાનને લઈ મહુવા માર્કેટિંગ યાર્ડ આ વિકાસ, નફો શક્ય બન્યો છે તેવું માની શકાય છે. આવતીકાલે તારીખ 20/9/2024ને શુક્રવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડના બીજા ટર્મના ચેરમેનની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાશે. આ ચૂંટણી પ્રક્રિયા જિલ્લા રજિસ્ટ્રાર બોટાદના અધ્યક્ષસ્થાને યોજાશે. મહુવા માર્કેટિંગ યાર્ડના ચૂંટાયેલા ખેડૂત વિભાગ, વેપારી વિભાગ, સરકારી વિભાગ, સ્થાનિક સ્વરાજ્ય અને સરકારશ્રીના પ્રતિનિધિ મળી કુલ 17 સભ્યો દ્વારા ચેરમેનની નિમણૂક કરાશે. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન કોણ બની શકે છે? ચેરમેન બનવા કોણ માગે છે? કોણ દાવો કરી રહ્યું છે કે ચેરમેન હું બનીશ? ચાલો જાણીએ અને દાવેદારોની વાત કરીએ. ઘનશ્યામભાઈ પટેલ ચેરમેન ફરી બની શકે છે કે કોઈ નવો ચહેરો ચેરમેનનો તાજ પહેરશે? ઘનશ્યામભાઈ પટેલ મજબૂત રાજકીય નેતા છે અને સફળ માર્કેટિંગ યાર્ડનું સુકાન પણ સંભાળી ચૂક્યા છે. પણ જોવાનું એ રહ્યું કે ચેરમેન તે બનશે કે કોઈ નવો ચહેરો. કાલે આ સસ્પેન્સ પૂર્ણ થશે.
જસુભાઈ કાતરિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે ચેરમેન માટે. તેમના સમાજ રાજકીય આગેવાનો તેઓ મનાઈ રહ્યા છે. હાલ તેઓ વાઇસ ચેરમેનનું પદ પણ સંભાળી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડના મહુવાના ચેરમેન બનવા જીલ્લુભાઈ ભૂકણનું નામ પણ ચર્ચામાં છે. તેઓ સરકારી ક્ષેત્રમાં આગેવાન છે અને રાજકીય રીતે મજબૂત છે. પૂર્વ મંત્રીના નજીકના મનાય છે તેવું જાણકારો કહી રહ્યા છે. ત્યારે જીલ્લુભાઈ ભૂકણ પણ ચેરમેન બની શકે છે. કનુભાઈ કાતરિયાનું નામ પણ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન માટે ચર્ચાઈ રહ્યું છે. પોતાના સમાજમાં આગેવાન છે અને સેવાકીય ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે પણ મજબૂતીથી આગળ વધી રહ્યા છે, એટલે કનુભાઈ કાતરિયા પણ ચેરમેન બની શકે છે. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન બાબુભાઈ જોડિયા પણ બની શકે છે. તેઓ મજબૂત રાજકીય નેતા છે, તો તાલુકા ભાજપના પ્રમુખ પણ બે ટર્મ સુધી રહી ચૂક્યા છે, તો બે ટર્મ દુધાળા નંબર 1 ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે. સરપંચ એસોસિએશનના પ્રમુખ અને જિલ્લા ભાજપના કારોબારી સભ્ય પણ તેઓ રહી ચૂક્યા છે. આમ બાબુભાઈ જોડિયા રાજકીય રીતે મજબૂત મનાઈ રહ્યા છે. જીતેન્દ્રભાઈ જાનીનું નામ પણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન બનવાને લઈ ચર્ચામાં ચાલી રહ્યું છે. જીતેન્દ્રભાઈ જાની બ્રહ્મ સમાજના આગેવાન છે, પૂર્વ મંત્રીના નજીકના મનાય છે, તો ગ્રામ્ય વિસ્તારમાં સંગઠન અને રાજકીય રીતે તેમની વગ વધારે મજબૂત છે તેવું મનાઈ રહ્યું છે. જોઈએ આવતીકાલે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેનનો પદભાર કોણ સંભાળશે, એના એજ કે પછી નવો ચહેરો, કોના ચોકઠા સરખા ગોઠવાય છે, કોની રાજકીય વગ વધારે છે, આ સસ્પેન્સ આવતીકાલે ખુલ્લી જશે. માર્કેટિંગ યાર્ડની ચૂંટણી પ્રક્રિયામાં શું હોય છે, ક્યારે છે, ચૂંટણી અધિકારી કોણ છે, તેની તમામ બાબતોને લઈ માર્કેટિંગ યાર્ડ મહુવાના સેક્રેટરી વિશાલભાઈ પાંચાણી સાથે વાત કરીએ.
શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવાની બીજી ટર્મની સભાપતિ એટલે કે ચેરમેનની ચૂંટણી આવતીકાલે બપોરે 3 વાગે ખેડૂત તાલીમ કેન્દ્ર મહુવા ખાતે યોજાવાની છે, જેમાં જિલ્લા રજિસ્ટ્રાર બોટાદના અધ્યક્ષ સ્થાને આ ચૂંટણી યોજવામાં આવશે, જેમાં ખેડૂત વિભાગના, વેપારી વિભાગના, સહકારી વિભાગ, સ્થાનિક સ્વરાજ્ય તેમજ સરકારશ્રીના પ્રતિનિધિઓ, આમ કુલ મળીને 17 ડિરેક્ટરો વચ્ચે ચેરમેનની નિયુક્તિ કરવામાં આવશે.